શિરાચા ભાગવત કથા ખાતે ભક્તિ વિભોર થયેલ શ્રોતાઓ ગરબે રમ્યા. શિરાચામાં 16 ડિસેમ્બર 2025ના શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાના ત્રીજા દિવસે આધ્યાત્મિક વાતાવરણ અત્યંત ભવ્ય, ભક્તિમય અને ઉલ્લાસમય બન્યું હતું. આ કથા સ્થળ પર વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને ધાર્મિક આગેવાનોની પાવન ઉપસ્થિતિએ સમગ્ર વાતાવરણને વધુ પુનિત અને ગૌરવમય બનાવ્યું હતું. આજે શ્રોતા તરીકે પધારેલા મહાનુભાવોમાં સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, મહેશ્વરી સમાજના પ્રસિદ્ધ ધર્મગુરુ શ્રી પચાણદાદા માતંગ, રતાડિયાના આઈ શ્રી ધનુબાઈમાં તેમજ પ્રખ્યાત કવિ શ્રી માણેકભાઈ કવિ શ્રી આલ તેમજ ભોપા શ્રી વરજાંગરામ પૂજ્ય શ્રી ભીમસેનભાઈ શાસ્ત્રીજી, સંત શ્રી ચંદ્રકાંતભાઈ ગોરડિયા તેમજ પૂજ્ય શ્રી રતનગીરી બાપુ, કચ્છ કસ્ટમ કમિશનર શ્રી નીતિન સૈની, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, મુન્દ્રા અને અબડાસાના ધારાસભ્ય શ્રી PN Jadeja, ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી તેમજ સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ, શ્રી ગિરીશભાઈ છેડા, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશી, ભાજપ અગ્રણી શ્રી હરિભાઈ જાટિયા તેમજ આસપાસના ગ્રામજનો સહિત અનેક વ્યક્તિઓએ આરતીમાં જોડાઈને કથાને વધુ ભવ્યતા અર્પી હતી. આ તમામ મહાનુભાવોની ઉપસ્થિતિએ કથા મંડપને એક અલૌકિક ઉર્જા અને ભક્તિના પ્રવાહથી ભરી દીધો હતો. પ્રસિદ્ધ અને લોકપ્રિય કથાકાર પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશીએ આજે શ્રી કૃષ્ણ ભગવાનની દિવ્ય લીલાઓનું અત્યંત મનોહર, હૃદયસ્પર્શી અને વિગતવાર વર્ણન કર્યું હતું. તેમના મધુર અને પ્રભાવશાળી વાણીમાં વર્ણવાયેલી આ લીલાઓએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરેક શ્રોતાના મનમાં જાણે કૃષ્ણની બાળલીલાઓ, રાસલીલા અને અન્ય અમર કથાઓ જીવંત થઈ ઉઠી હોય અને વાતાવરણમાં એક અલૌકિક શાંતિ અને આનંદનો અનુભવ થઈ રહ્યો હતો. આગળ વધતા પૂજ્ય કશ્યપભાઈ જોશીએ ગહન અને જીવનને પ્રેરણા આપતા ઉપદેશો આપ્યા હતા. તેમણે જણાવ્યું કે મનુષ્ય જીવને પોતાની તમામ ચિંતાઓ, સમસ્યાઓ અને વ્યથાઓને ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેવી જોઈએ. તેમણે ભારપૂર્વક કહ્યું કે અખંડ અને અટલ શ્રદ્ધા રાખવી જરૂરી છે, કારણ કે સામણિયા જે કરશે તે ચોક્કસપણે તમારા હિતમાં અને સારું જ કરશે. તેમના વચનોએ શ્રોતાઓને આંતરિક શાંતિ અને વિશ્વાસની અનુભૂતિ કરાવી હતી. વધુમાં તેમણે લોક કલ્યાણ અને સમરસતાના મહત્વ પર વિસ્તારથી પ્રકાશ પાડ્યો કે કેવી રીતે સમાજમાં એકતા, પરસ્પર પ્રેમ અને સહયોગથી વિશ્વનું કલ્યાણ થઈ શકે છે. તેમણે સાધુ સંતો અને મહંતોનું સમાજમાં અનન્ય મહત્વ સમજાવ્યું, કહ્યું કે તેઓ આધ્યાત્મિક માર્ગદર્શન તરીકે સમાજને નૈતિક મૂલ્યો અને ધાર્મિક માર્ગ પર ચાલવા પ્રેરિત કરે છે અને તેમના ઉપદેશો વ્યક્તિગત તથા સામાજિક ઉત્થાન માટે અમૂલ્ય છે.
શ્રીમદ ભાગવત કથાના આ રસમાં ડૂબેલા શ્રોતાઓની ભક્તિ અને ઉલ્લાસ એટલા પ્રબળ બન્યા કે એક સમયે વ્યાસપીઠની આસપાસ મોટી ભીડ થઈ ગઈ અને તેઓ ગરબા કરવા લાગ્યા. આ દ્રશ્ય અત્યંત હૃદયસ્પર્શી હતું, જાણે ઠાકોરજીની ભક્તિના અમર હિલોળે સમગ્ર લોકલાગણીને પોતાના વશમાં કરી લીધી હોય. ગરબાના તાલે તાલ મિલાવતા ભક્તોના ચહેરા પરનો આનંદ અને ભાવવિભોરતા જાણે કથા સ્થળને વૃંદાવન જેવું બનાવી દીધું હતું. આજે પણ ભક્તો અને શ્રોતાઓની અપાર સંખ્યાથી કથા મંડપ પૂરેપૂરો ઉભરાઈ આવ્યો હતો અને વાતાવરણમાં ભક્તિનો પ્રવાહ અખંડ વહેતો રહ્યો હતો. આવી કથા, સત્સંગ અને ભક્તિના અનુપમ સંગમથી દરેક વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિ અને માનસિક શાંતિનો અનુભવ થયો હતો.
રાધિકા ચમક રહી આલી.
રતન में काले वनमाली, भ्रमर सियन कस्तूरी तिलक, चंद्र सी झलक, ललित छवि श्यामा प्यारी की, गिरिधर कृष्ण मुरारी।
આરતી કુંજ બિહારી કી.
के जोग फेरे जन्म में, जोग फेरे जल्दी बाजी रे पड़े से मारा राम के।
મહાદેવ મહાદેવ, ભગવાનને સાથે જોડી દો જીવનમાં, ધંધામાં, કામમાં, હાલવામાં, ચાલવામાં. બનાવો પાર્ટનર ભગવાનને. પાર્ટનરશીપ સાવરિયા સરદારની.
ભારત માતા કી જય. આજે શિરાચા મધ્યે જે દાનેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં ગૌતમભાઈ અદાણી પરિવાર દ્વારા જે આજે ભાગીરથ કાર્ય કરવામાં આવ્યો છે. આપણે જોવા જઈએ તો ઉદ્યોગપતિઓ તો ઘણા છે, પણ ગૌતમભાઈ અદાણી જે એક ધાર્મિક વ્યક્તિ છે અને કચ્છની અંદર જે એક સમરસતાનો ભાવ ઊભો કર્યો છે, એટલા માટે આપણે કહી શકાય કે તમામે તમામ જ્ઞાતિના ધર્મગુરુઓને આમંત્રણ આપી એમનો માન સન્માન જાળવ્યો છે અને નવે નવ દિવસ ગાયને ચારો અને આગળ પણ એ લોકો શિક્ષણ હોય કે મેડિકલ ક્ષેત્રે હોય અને એ ક્યાંક ને ક્યાંક ધાર્મિક સામાજિક કાર્યોમાં જોડાયેલા રહે છે. ગૌતમભાઈ અદાણીએ બહુ સુંદર મજાનું આયોજન કર્યું છે. સાથે સાથે એ લોકોએ બધાએ જેટલા છે રાજકીય સામાજિક આગેવાનોને આમંત્રણ આપી અને બધાનું માન વધાર્યું છે, તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. જય દાનેશ્વર મહારાજ, અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જે રીતે દેવાધિદેવ મહાદેવ અને એના સાનિધ્યમાં આવો ભાગ્યશાળી જગ્યા, ભાગ્યશાળી આ લોકો, આ ગામ જેને કહેવાય કે આવા સરસ મજાના ભાગવત કથાનું આયોજન થયું. સ્વાભાવિક છે કે ગમે એવો સમય ખરાબ હોય પણ તમે ઈશ્વરનું ભજન અને ભોજન આ કલયુગમાં એને અગ્રિમતા આપી છે. તમે ભજન કરો, તમે ભોજન કરાવો. અને આજે અદાણી કંપની જે રીતે વર્ષોથી અહીંયા કામ કરી છે, અનેક એવા લોકહિત માટે, સાર્વજનિક ભલાઈ માટે, એ ગાયો હોય, ખેડૂત હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, અનેક કામો કર્યા છે અને કરતા આવ્યા છે. પણ જે રીતે આજે ધાર્મિક દાંતેશ્વર મહાદેવની જગ્યા ઉપર એક સરસ મજાનું ધાર્મિક આયોજન કરી લોકોને આનાથી શીખ મળે. લોકોને હંમેશા સારા વિચાર, સારી વાત સમજ્યા પછી પોતાના જીવનમાં કંઈક ઉતારી અને જીવન જીવવાની પણ એક આવા કાર્યક્રમથી લાભ મળતો હોય. અને હું ઘણી વખતે કહેતો, માણસ મોટો બને, કંપની મોટી બને તો એના ધર્મ અને કર્મ વધારવા જોઈએ. બિલ્ડિંગ જેમ મોટી બનાવો એમ એનું ફાઉન્ડેશન, એનો પાયો મજબૂત હોય. ઝાડ જેમ મોટું થાય એના મૂળ છે ને આડા બહુ હોય તો જ ટકી શકે. એમ કોઈ પણ માણસ મોટો થયો કે મોટો થતો હોય, એ માણસ હોય કે કંપની હોય, એના કર્મ ધર્મ દ્વારા એના પાયા એનો મજબૂત થાય. અને આ કામ અદાણી કંપની ગૌતમભાઈના આયોજનથી અને ભાઈ રક્ષિતભાઈના આયોજનથી એક સરસ મજાનો કાર્યક્રમ છે, એનું ખૂબ ખૂબ વંદન કરું છું. અને સ્વાભાવિક છે કે આ કલયુગ સમયમાં આવા સત્કર્મો થકા માણસોને કંઈક સાત્વિક વિચાર, સ્થિરતા મળશે એવું મારું માનવું છે. અને આજે મને આ કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું, સહભાગી થવાનો એક અવસર મળ્યો. હું આ આયોજકોનો અને ખાસ કરીને રક્ષિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આમંત્રણ આપ્યું, અમને બોલાવ્યો, સન્માન કર્યું, એ બદલ ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું.
એનામાં શાસ્ત્રીજી કશ્યપ મહારાજ જે છે એના એક લાવો લેવો બહુ મોટી વાત છે. તો આ જે આયોજન કર્યું છે અદાણી દ્વારા, એનામાં ખૂબ જ આજુબાજુના ગામડા જે હિન્દુ સમાજના તમામ ભાઈઓને ખૂબ જ લાભ મળશે અને ખૂબ જ સારું કહેવાય. અને આ લેવો ખાસ જરૂરી છે. અનેક માણસો, ખૂબ પબ્લિક આવે છે બધા આ લાભ લેવા માટે. તો એના માટે હું અદાણી ફાઉન્ડેશન તેમજ આપણા જે એમના ગૌતમભાઈ અદાણી સાહેબ તેમજ રશીદભાઈ અને તમામ એમના જે કાર્યકર્તા છે એમનો બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા જ કાર્ય કરતા રહે અને એવી જ ભાવના કચ્છમાં તે રાખે અને આવા ને આવા જે આયોજન કરે અને લોકોને લાભ મળે એના માટે આપણે ખૂબ જ એમને રાજી છીએ, ખૂબ અભિનંદન આપીએ છીએ.